નમસ્કાર મિત્રો તો આજે હું તમને આ વિડિયોમાં જણાવીશ કે તમે તમારા ડાઉનલોડ કરી શકશો છે જીએનએલ દ્વારા લોન્ચ કરેલ એક નવું પોર્ટલ છે જેની મદદથી ગ્રાહક ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશે તો ચાલો હવે એ વિદ્યુત સેવા પોર્ટલ ઉપર વહીએ જઈએ સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જીએનએલ પોર્ટલ અથવા તો ઈ વિદ્યુત સેવા પોર્ટલ પર ટાઈપ કરી શકો છો એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ઈ વિદ્યુત સેવા તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટ વેબસાઇટની અંદર જઈ શકશો તો ચાલો હવે જઈએ વિદ્યુત સેવા ઉપર એટલે હવે આ રીતે ઈ વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે જ્યાં તમારે

તો ચાલો હવે આપણે લોગિન કરી લઈએ મોબાઈલ નંબર અને આપણી ડિસ્કોમ સિલેક્ટ કરીને તો ચાલો મારો મોબાઈલ નંબર દાખલ કરી લઉં છું હવે આપણી ડિસ્કોમ સિલેક્ટ કરી લઈએ ડીજીવીસીએલ અને હવે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી લીધા બાદ નીચે બટન આપેલ છે લોગિન એના ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે સ્ક્રીન આવશે જ્યાં તમારા મોબાઈલ ની અંદર ઓટીપી આવશે એ ઓટીપી અહીં તમારે દાખલ કરવાનો રહેશે ચાલો આપણે ઓટીપી દાખલ કરી લઈએ ઓટીપી દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે ફોલોઇંગ યુઝર અને તમારો મોબાઈલ નંબર લખેલ હશે અને સબમિટ બટન આપેલ હશે અને સબમિટ બટન ઉપર ક્લિક કરો લોગિન કર્યા બાદ આ રીતે કંઈક તમારી પ્રોફાઇલ ખુલી જશે જેની અંદર તમે ઘણી બધી ઓનલાઈન સુવિધાઓનો લાભ લઈ શકશો ઓનલાઈન સુવિધાઓનો લાભ લેવા માટે તમારે સૌપ્રથમ તમારે તમારો ગ્રાહક નંબર એડ કરવો પડશે એના માટે આપેલ છે મેનેજ એકાઉન્ટ એના ઉપર ક્લિક કરો એટલે હવે અહીં તમે જેટલા ગ્રાહક નંબર એડ કરેલા છે તે બધા ગ્રાહક નંબરની લિસ્ટ બતાવશે અને જો તમારે નવો ગ્રાહક નંબર એડ કરવો હોય તો અહીં આપલે એડ એલટી એકાઉન્ટ એના ઉપર ક્લિક કરી અને તમે તમારો ગ્રાહક નંબર એડ કરી શકશો હવે તમારે જાણવું હોય કે તમે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરી શકશો તો એના માટે અમે એક વિડીયો બનાવેલ છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને તમે એ વિડીયો જોઈ શકશો અને જાણી લેજો કે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરો તો ચાલો આપણે હોમ ઉપર વઈએ અને હવે તમારે જૂના બિલ ડાઉનલોડ કરવા માટે અહીં નીચે સ્ક્રોલ કરો એટલે અહીંયા આપેલ છે બિલ હિસ્ટ્રી ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે છે અંદર જેટલા ગ્રાહક ગ્રાહક નંબર નંબર એડ કરેલા તે બધા અહીં બતાવશે હવે જેના તમારે જૂના બિલ ડાઉનલોડ કરવા છે તે ગ્રાહક નંબર સિલેક્ટ કરો હવે નીચે ચાર ડ્રોપડાઉન બોક્સ આપેલ છે જ્યાં તમારે તમારો સમયગાળો સિલેક્ટ કરવાનો રહેશે કે ક્યાંથી ક્યાં સુધી તમારે જૂના બિલ ડાઉનલોડ કરવા છે તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે પેલા બે ટોક્સ બોક્સ છે ફ્રોમ ઇયર અને મંથ એની અંદર બે હાજર ત્રેવીસ અને બે હાજર ચોવીસ આપેલ એટલે આપણે જૂનું ઇયર બે હાજર સિલેક્ટ કરીએ અને આપેલ બાજુ અહીંથી તમારે જે તમારે બિલ તે સિલેક્ટ કરો આપણે જાન્યુઆરી સિલેક્ટ કરી લઈએ અને નીચે આપેલ છે ટુ ઇયર અને ટુ મંથ એની અંદર તમારે જ્યાં સુધી બિલ જોવાય ત્યાં સુધી સિલેક્ટ કરવું પડશે તો નીચે આપેલ છે વર્ષ તો આપણે કરંટ વર્ષ બે હાજર ચોવીસ સિલેક્ટ કરી લઈએ અને મંથ ની અંદર આપણે કરંટ મંથ જૂન સિલેક્ટ કરી લઈએ એટલે હવે સિસ્ટમ તમને બે હજાર ત્રેવીસ જાન્યુઆરી થી બે હજાર ચોવીસ જૂન સુધીના જેટલા તમારા બિલ બનેલ હશે તે બધા બતાવશે તો ચાલો હવે નીચે આપેલ ઉપર કરીએ એટલે આ રીતે તમારા જૂના બિલની વિગત ખુલી જશે જેની અંદર ઉપર આપેલ છે કરંટ બિલ એટલે કે નવા બિલની માહિતી અહીં નવા બિલનું તમારું જે છેલ્લે બિલ બનેલ હશે તે બિલની માહિતી અહીંયા ઉપર બતાવશે અને લેટેસ્ટ બિલ ઉપર ક્લિક કરી અને તમે એ બિલ ડાઉનલોડ કરી શકશો અને હવે નીચે આપેલ છે બિલ હિસ્ટ્રી અંદર તમારા બધા જૂના બિલની માહિતી બતાવશે બતાવશે અંદર બિલિંગ પીરિયડ છે તમારી બિલ વપરાયેલા યુનિટ બતાવશે તમારી રકમ બતાવશે તમારી આગલી જમા કે બાકી રકમ હતી તે બતાવશે અને નેટ પે એટલે કે તમારે ભરવા પાત્ર રકમ બતાવશે અને લાસ્ટ પેમેન્ટ બે એટલે ભરવાની છેલ્લી તારીખ બતાવશે અને છેલ્લે આપેલ હે વ્યૂ બિલ લિંક એના ઉપર ક્લિક કરશો એટલે તમારું નવા ટેબ ની અંદર બિલ ખુલી જશે અને ત્યાંથી તમે બિલ ડાઉનલોડ કરી શકશો હવે તમારે જે પણ મંથનું બિલ ડાઉનલોડ કરવું હોય તેની સામે લિંક આપેલ છે વ્યૂ બિલ એના ઉપર ક્લિક કરો એટલે બિલ ખુલી જશે તો ચાલો આપણે ક્લિક કરી લઈએ વ્યૂ બિલ એટલે નવા ટેપની અંદર આ રીતે તમારું બિલ ખુલી જશે હવે બિલ ડાઉનલોડ કરવા માટે જો તમે પીસીની અંદરથી કરતા હોય તો કંટ્રોલ પ્લસ પી દબાવો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે અને ત્યાંથી તમે તમારું બિલ પીડીએફ તરીકે સેવ કરી શકશો અથવા તો એ ઉપર આપેલ થ્રી ડોટ ઉપર ક્લિક કરી અને પ્રિન્ટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે હવે અહીંયા આપેલ છે ડેસ્ટિનેશન એની અંદર સેવ સેવેજ પીડીએફ ઉપર ક્લિક આપો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો એટલે હવે તમારું લોકેશન માગશે કે તમારે ક્યાં બિલ સેવ કરવું છે તો તમારું લોકેશન સિલેક્ટ કરો અને નીચે આ ટેક્સ્ટ બોક્સ આપેલ છે એની અંદર તમારે તમારું બિલનું જે પણ નામ આપવું હોય તે નામ આપી શકો છો ચાલો આપણે નામ આપી દઈએ બિલ વન અને સેવ કરી લઈએ સેવ એટલે આ બિલ તમારું સેવ થઈ જશે તમારા પીસીની અંદર અને હવે તમે જો મોબાઈલની અંદર ઓપન કરો છો તો કઈ રીતે બિલ ડાઉનલોડ કરવું તો તેના માટે ચાલો આપણે જાણીએ હવે તમે મોબાઈલની અંદર ખોલશો એટલે આ રીતે તમારે આવશે તમારી વ્યૂ બિલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે નવા ટેબની અંદર તમારું બિલ ખુલી જશે આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો તમારે પીડીએફ તરીકે સેવ કરવું હોય તો અહીં ઉપર આપેલ ત્રણ ડોટ ઉપર ક્લિક કરો અને આપેલ હે શેર શેર બટન ઉપર ક્લિક કરો એટલે નીચે ઓપ્શન આવશે પ્રિન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે જેની અંદર તમારે બિલની પ્રિન્ટ આવશે હવે અહીં ફરી પાછા ત્રણ ડોટ આપેલ છે ઉપર એના ઉપર ક્લિક કરો અને આવશે સેવ જે પીડીએફ એના ઉપર ક્લિક કરો એટલે હવે નીચે અહીં તમારે જે પણ ફાઇલનું નામ આપવું હોય તે ફાઇલનું નામ માગશે તો ફાઇલનું નામ આપી દો આપણે આપી દઈએ બિલ પીડીએફ અને હવે બટન આપેલ છે સેવ એના ઉપર ક્લિક કરો એટલે આ બિલ તમારે સેવ થઈ જશે તમારા મોબાઈલની અંદર તો આ રીતે તમે તમારા જૂના બિલ ડાઉનલોડ કરી શકશો અને જો હવે તમને આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીવી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને અમારી વેબસાઇટ જીવી ગુરુ ડોટ ઇન અને જીવી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો જ્યાં તમને નવી નવી માહિતી મળતી રહેશે સૌપ્રથમ પ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જી બી ગુરુ ડોટ ઇન એટલે પ્રથમ વેબસાઇટ આવી જશે જીવી ગુરુ ડોટ ઇન એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે જીબી ગુરુ ડોટ ઇન જેની અંદર તમને પી જીવીસીએલ ડીજીવીસીએલ એમ અને યુજીવીસીએલ ચારેય ડિસ્કોમ વિશે નવી નવી માહિતી મળતી રહેશે થેન્ક યુ